આ નથી દેખાતો, આ નથી દેખાતો.
કેરી ડાબો નાખેલો હતો બે ત્રણ દી પહેલા, તો પાકી ગયો છે. daya ડાબો ખોલ્યો અને.
આલ્બમ હતો લગ્નનો, તો એ બધું જોયું. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને અટાણે તો બધાય જો અટાણે બાવળિયા કપાઈ ગયા છે, કેમ કે ખેતરમાં બે બાવળિયા ને એવું લાકડાનું કામકાજ હાલે છે. તો આજે લાકડાનું એવું બધું કામકાજ છે, તો આજે બાવળિયા ને એવું બધું કપાઈ ગયા છે. પરેશભાઈ અને મારા પપ્પા અને બધા ના ગયા છે અને સંદીપ ગયા છે ઉના, કેમ કે ઉના થોડુંક આંગણિયાનું ને એવું બધું કામ છે, તો એ તો ઉના ગયેલા છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, અને સપોર્ટ કરતા રહેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો. તો ફેમિલી અહીંયા છે મારા મમ્મી, જો મારા મમ્મી અહીંયા છે. જય માતાજી, રામ રામ.
જય માતાજી, રામ રામ.
હા, પરેશભાઈની તો વાડી હોઈએ છે કા. આજ મારા મમ્મીને નથી જવાનું, કેમ કે મારા મમ્મી હાટા મારા પપ્પાની બધા ગયેલા છે, એવું છે બધા. તો આજે છે ને મારા વંદુને રમાડવા જાવી છે. વંદુ, વંદના આલ્યો, વાહ વાહ, પોપટ હારો છે કા, હારો છે ને, જો કેવો રમે જાય. એ વંદુ, વાહ, જમા નાની એવી વંદુ બેન જો અટાણે રમે, જો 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 જો, એકલા એકલા રમે હો પણ. હા, એ વંદુ મારા હામું જાય હે, હા મજા આવે. કાક તો બેલ, કાક તો બેલ, જો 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 જો, એ આદિને જોય, આદિ તને જોઈ. તો ફેમિલી હવે તો જો આપણે વંદુબેને રમાડી લીધા છે ને હવે ઘરે જાય, કેમ કે ઘણી વાર બેઠા, પછી ભાઈનો આલ્બમ હતો લગ્નનો, તો એ બધું જોયું, તો ઘણી વાર થઈ ગયા, તો તડકો ફૂલ થઈ ગયો છે. હાલો તો હવે ઘરે જઈએ, નકર મારા મમ્મી એમ કહેતા કે કાં ગઈ એમ, કયું નહીં આવી હતી. ફેમિલી અહીંથી જો રેમાન જાય છે, જરૂર રેમાન જો જાય કા દે જો જાય જા. સંતો આપણે કાયમ ના રેમાન વટે ને, હે હા, આમ પછી કાયમ ના જોઈએ કા. હમ તાર બેહો રેમાનમાં હે નહીં, બીક લાગે અમારે સંધુ બેને બીક લાગે. આ ભાઈ છે ને સંધ્યાને ગોતે છે, અહીં સંધ્યા નથી. એ કેસ કેસ કરી લીધો પણ આ છોકરા. હા નયનભાઈ હતા કા સંધુ, અમારે સંધુબેન અહીંથી સાવી ઘા કરે હો, પણ એને મમ્મી આખો દી કામે વહી જાય, તાર મમ્મી આખો દી કામે વહી જાય ને. હવે વેકેશન ના હું રમવાનું ને કરવાની મજા કા. ઓહો, આ બધા કાં વહી ગયા? મારા મમ્મી કાંઈક વહી ગયા લાગે છે હવે, કોઈક ના બેઠા વહી ગયા. મારા મોટા બાન ના જ ગયા હોય, કેમ કે નવરા હોય ને તો બેઠવા જાય. તો કાં જાય તો મને નથી ખબર, કીધા વગર ના ગયા છે. હવે કેટલું પાણી પીવું હે પરસ કાકા? હો હું હા તું કાલે બાવળિયા કપા જો ને? લે જો આ છોકરો તો બે દી થી જાય. કેટલા બાવળિયા કેટલા કાપ્યા એમ કયો? કેટલા બાવળિયા કાપ્યા? હે હમ પરેશ કાકા કેટલા બાવળિયા કાપ્યા? હજી કાપે? તો તમે પાણી લેવા આવ્યા બે? તો તું જો એવું છે તો હે તો ફેમિલી આ બધા છે ને બાવળિયા કાપતા ને વાડીમાં, તો ના છોકરા બધા ગયા. હા, તે અમારા અમારા આદિભાઈ પાણી ભરવા આવ્યા કેન્યામાં. કા તો બોટલમાં ઠંડુ લે ઠંડુ પાણી ભરવાનું છે. તો ફેમિલી આ છોકરા છે ને હવે ઠંડુ પાણી ભરવા આવ્યા છે. એ એમ બે બાતતા ની કાક એ લે આને તો ડીશ મોઢે મંડી ખાંગડો હાથમાં. ફેમિલી ઠંડુ પાણી નતું ને તો આમાં ખાંગડા નાખી દીધા. કા આમાં છે ને ખાંગડા નાખી દીધા. ખાંગડા ખાવાની મજા આવે ને? હમ ઠંડુ નહીં લાગતું? આ પાસે જાય હો મેકવા. હા, આ અમારા બે જોડીદાર છોકરા છે. આ છોકરા છે ને બહુ જોડીદાર છે. કા લાઈક કરજો ને શેર કરજો. કે વાહ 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 વાહ. હવે ખાંગડા જાઓ જાઓ, પાણી અંબાઈ આવો, ઠંડુ તરસ લાગી છે. જાઓ છોકરા છે ને પાણી દેવા જાય વાડીમાં છે ને પાણી દેવા જાય છે આ છોકરા. જો કા ધ્યાન રાખીને જાય ભાઈ. હો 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 બહુ હું નાખું હો પણ
આ કેવું છે?
વાહ વિડો.
જય માતાજીના રામ રામ ફેમિલી. તો આપણે ઉના જઈને એવા જઈ દયા તો લાવ્યા થઈ.
હમ પાક હાલો મારા હાટો આવી ગયો છે પાક.
હા કાલ દયા ધૂળ બહુ ઉડે, કેટલો પવન છે,
ધૂળ ઉડે ને કયું ના જ્યાં હવે તમે રેવા જો ની.
પણ વાર તો લાગે છે ને ઉના જઈ.
હા હા.
પેલા હાથ પગ ધોઈને આવું.
તો ફેમિલી જો સંદીપ ગયા થા ઉના, મારા હાટો કંઈક ભાગ લાવ્યા છે. હવે જોઈએ હું લાવ્યા ઈ.
તો ફેમિલી આપણે તો ઉના આવી ગયા છે ને લાવ્યા daya તો ભાગ ને daya તો હવે એકલી એકલી ખાય હવે. હે daya?
તમારા મફત નહીં ખવાય એમ નથી ને એટલે એટલે એક મારે નીતા ભાઈને જ ખાવાનું છે, બીજા કોઈને કાંઈ ખવા હે નહીં. આખો દી ઉપવાસ છે. કઈ સંદીપ?
એટલે એટલે જ નકર તમે ઉના ખાઈને ન આવીએ.
હા તો ફેમિલી આજે છે ને સંદીપ ને ઈ સંદીપ રહ્યા છે, મારા મમ્મી રહ્યા છે, મારા પપ્પા રહ્યા છે, પરેશભાઈ રહ્યા છે, એક હારે હંધાઈ રહ્યા છે. આજ તો બીજ, તો રામપેટ બાપાની બીજ રહી બધા કા, તો ઈ બધાને કોઈ નાસ્તો નહીં કરવાનો, અમારે કરવાનો.
તો હા તો ફેમિલી આપણે બીજ રેલા થઈ બધા, અમે ઘણા દયા નીતિન બે જ ને રહેલા, બાકી બધા અમે બીજ રહેલા થઈ.
હમ
તો આપણે કઈ ખવાય નહીં ને daya હાટું લેવા થઈ. તો હવે તો એ મનીષા એકલી એકલી ખાવા આવે.
ફેમિલી આજે કોઈને નહીં ખવાય પણ મારે નીતિનભાઈને ખવાય. જો મસ્ત મજાનો પફ છે અને હારે છે એ આવો કાંઈક નાસ્તો લાવ્યા છે મસ્ત મજાનો કા.
હા,
ઉના ગયા હા ને નાસ્તો લાવ્યા કા.
હા,
આમાં છે ચટણી ખાટી મીઠી. નકર તો એ તો આજ વાર હતો તી, નકર તો સંદીપ ના ખાઈને આવે કા સંદીપ?
હમ
હમ આજ અમારે બેનભાઈને ખાવાની છે.
હા,
તો મસ્ત મજાનો દાબેલી અને પફ છે. તો આવો બધાય તમે દાબેલી ખાવા. મારી ફેવરેટ દાબેલી છે એટલે મારા હાટુ દાબેલી લેવા છે અને નીતિનભાઈ હાટુ પફ લાવેલા છે. તો મારા બેનભાઈ હાટુ ભાગ લેવા છે. તો આવો તમે નાસ્તો કરવા. તો ફેમિલી હવે અમે જઈએ છીએ લાકડા લેવા. નાસ્તો પાણી કરી લીધા ને લાકડા લેવાની બાકી છે, તો લાકડા લેવા જઈએ. જો મારી મમ્મી જાય લાકડાને કોળીઓ કરે કમી. આય જો પૌડા પાકી જાય હો. તને ભાવે પૌડા? ન ભાવે? એવા કોણ ખાય કા? પેલા અમે ખાતા. હું તો જો હાથ પકડવું પડે એમ છે, કેમ કે આ થાંભલી છે ને અહીંયા આડી પડે. મારે મેં જો લાકડા કાઢે એમાંથી. અહીંયા બે પટલા છે એવું બધું છે. આ પૈસા લાકડા હાટો રૂમ છે કા સંધુ? આમાં લાકડા જ રાખવાના હોય. અમારે મેં કોળી કરી નાખે હવે તો કાંઈક માળીએ સડી જતી નહીં. લઈ લીધા લાકડા કા સંધુ? સંધુ શું લીધું? સાવી. મારે મેં જો લાકડા લઈને જાય. મારે મેં એમ કે તમે ફૂઈ દીકરી છે ને તાળો દઈને આવજો. તો અમે ફૂઈ દીકરી તાળો લઈને ગયા કા? આપણે લાકડા ન આપ્યા કા સંધુ? સાવી લઈ જાવ તાર ઘેર લઈ જાય ને. હે એવું છે. હાલો સંધ્યાને એના મમ્મી બોલાવે ને અમે લઈ આવે લાકડા.
કેરી ડાબો નાખેલો હતો બે ત્રણ દી પહેલા, તો પાકી જશે. daya ડાબો ખોલ્યો અને ખોલીને તો કેરી મળવાનું ચાલુ કરી દીધું ને એ ખાઈ છે કા.
હા, તો ફેમિલી જો મસ્ત મજાની કેરી પાકી ગઈ છે. કેવી છે?
આર્યને બેઠા કેરી ખા કા આર્યન?
હા, જો
મસ્ત પાકી ગઈ, પીળી થઈ.
તો કેટલી મસ્તની કેરી પાકી ગઈ, લાલ છટાકા જેવી વરસની પેલી વેલી કેરી કા ભાઈ? હાલ આપણે તું સાઈડ તો કરો. હાલે હા, તો મસ્ત મસ્ત ને હો પાકી ગઈ હારી હો દાબાની કેરી. તો આજે છે ને અમારો દાબો જો ને તેથી મામાની લાવ્યા હતા તે આ દાબો નાખ્યો હતો. તો જો પાકી ગઈ છે મસ્ત મજાની કેરી. તો આવો તમે બધાય કેરી ખાવા. કેવી લાગે સાઈડ તો ખરા? હાલો કેરી ખાઈએ. મીઠી લાગે હો. હા, મીઠી છે ને, મજા આવે. તો મસ્ત મજાની કેરી છે ના વરસની છે ને બે હજાર ચોવીસ ની પહેલી વેલી આ કેરી ખાઈએ છીએ. વરે વરે તો ખાઈએ પણ આ સિઝનની પહેલી વેલી હોય. તો આવો બધા તમે કેરી ખાવા.
તો ફેમિલી, હવે આપણે જવું છે રસોઈ બનાવવા. તો હવે રસોઈ થોડીક રાંધવાનું છે તો રાંધી નાખીએ. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, જય માતાજી.